હર્ષ સંઘવીએ વ્યાજખોરો સામે લીધેલા પગલાં અંગે આજે પ્રેસ કોન્ફરન્સ કરી. તેમણે જણાવ્યું કે ગૃહ વિભાગ દ્વારા વ્યાજખોરો સામે ખાસ અભિયાન ચલાવ્યું છે, જેમાં બસો ને છવ્વીસ શખ્સો સામે એકસો ચોત્રીસ ગુનાઓ દાખલ કરાયા છે. પાંચસો અડસઠ જેટલા લોક દરબાર યોજાયા, જેમાં બત્રીસ હજાર છસો ને બાણું લોકો હાજર રહ્યા. તેમણે જણાવ્યું કે વ્યાજનો ધંધો કરનાર લોકો પાંચથી દસ ટકા ગરીબ પરિવાર પાસેથી વસૂલતા હતા. ડેલી ડાયરી ચલાવતા લોકો સામે પણ પોલીસ દ્વારા પગલાં લેવામાં આવ્યા હતા.
ડાયરીઓથી ઓળખાતા આ વેપારોને પકડવા માટે Gujarat પોલીસે ગત વર્ષે જાન્યુઆરી મહિનામાં એક અભિયાન ચાલુ કરેલું, જેમાં આઠસો ને એકતાલીસ કેસો કરીને Gujarat ના મોટા ભાગના આ પ્રકારના વેપાર કરીને આ પરિવારોને બરબાદ કરનાર લોકોને પકડવામાં આવેલા હતા. આ વર્ષે આ અભિયાન Gujarat ભરમાં ચાલુ કરવામાં આવ્યું છે. પહેલા મહિનામાં અમારું ફોકસ જે નાની રકમો હોય છે, કારણ કે એક લાખથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની જે ડેલી ડાયરી તરીકે ઓળખાતા જે વેપલાઓ છે તેને પકડવા માટેનો આખું અભિયાન Gujarat પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે.
જીએમઈઆરએસ દ્વારા કરાયેલ ફી વધારો પાછો